गुजरात के पाटण जिले के सिद्धपुर में भारी बारिश के चलते ऋषि तालाब के लोगों का स्थानांतरण किया गया है। स्थानांतरित किए गए लोगों को एडनवाला हाई स्कूल में रखा गया है, जहां सिद्धपुर के पूर्व विधायक Chandanji Thakor पहुंचे और प्रभावित लोगों की परेशानियों की जानकारी ली। साथ ही सरकार से सहायता देने की भी इस मौके पर अपील की है।
વરસાદ ઉત્તર ગુજરાતમાં નહીં, સમગ્ર ગુજરાતમાં ખૂબ સારો થયો છે. ખેડૂતોમાં પણ આનંદ ઉત્સાહ થયો છે. સાથે સાથે મારા અમારા પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલની સૂચના અનુસાર અમારા સિદ્ધપુરમાં ઋષિ તળાવમાં જે વર્ષોથી પાણી ભરાવાનો જે પ્રશ્ન છે, એ પ્રશ્નના ભાગરૂપે આજે બસો જેટલા લોકોને સ્થળાંતર કરવામાં આવેલા છે. એડલવાળા સ્કૂલમાં પણ પચાસ સાઠ જણા, આજુબાજુના વિસ્તારમાં પણ અલગ અલગ જગ્યાએ તંત્ર દ્વારા શિફ્ટ કરવામાં આવેલા છે. ઋષિ તળાવનો જે પ્રશ્ન છે, આજનો નહીં, પાછલા પાંચ વર્ષ હું ધારાસભ્ય રહ્યો, એના પછીના બે સાત વર્ષ એની અગાઉથી પણ આ પ્રશ્ન રૂંધાતો આવે છે. વર્ષોથી ઋષિ તળાવની અંદર પાણી ભરાય છે, સ્થળાંતર કરવામાં આવે છે. સ્થળાંતર કર્યા પછી ચોમાસું વીત્યા પછી ફરી એની સ્થિતિ કરવામાં આવે છે. ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન પાટણ નગરપાલિકામાં છે, ત્રીસ વર્ષથી શાસન ગુજરાતમાં પણ ચાલી રહ્યું છે. આ ઋષિ તળાવનો પ્રશ્ન હલ કરવામાં કેમ નથી આવતો, ભારતીય જનતા પાર્ટીને મારો સવાલ છે. અનેક વખત મધ્યમ અને ગરીબ લોકો ફિસાતા રહે છે, હેરાન પરેશાન થતા હોય છે. તમે આ રોડ રસ્તા પણ તમે જોતા આવ્યા છો, એની સ્થિતિ પણ ખાબડ ખુબડ જેવી થઈ ગઈ છે. એટલે આ ગરીબોની સરકાર નથી, મધ્યમ વર્ગની સરકાર નથી, આ મોટા તાજીદોરોની સરકાર હોય એવું મને સ્પષ્ટ દેખાય છે. અને આ પ્રમાણે જે પ્રમાણે જે આવું ને આવું ચાલતું રહેશે તો આ ગરીબ અને હેરાન પરેશાન થશે. મારી સરકાર જોડે માગણી એટલી જ છે કે હું ધારાસભ્ય હતો ત્યારે ઓગણસાઠ લાખ રૂપિયા મંજૂર કરાઈ અને એક પાઇપલાઇનથી આ પાણી નાખવામાં ખાલી કરવા માટે પ્રયત્નો કર્યા હતા. આજે ફરી એની બાજુમાં બીજી એક વધારાની પાઇપલાઇન જો નાખવામાં આવે તો ઋષિ તળાવમાં પાણી ભરાય એવી મને કોઈ ઋષિ તળાવમાં પાણી ભરાશે નહીં. એટલે આપના તમારે ટીવી મીડિયાના માધ્યમથી સરકારને પણ વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે એક નવી પાઇપલાઇન નાખવામાં આવે અને ઋષિ તળાવનો તાત્કાલિક પ્રશ્ન હલ કરવામાં આવે અને જ્યાં સુધી વરસાદ રહે ત્યાં સુધી એમને જમવાની રહેવાની જે કોઈ વ્યવસ્થાઓ પૂરી પાડવાનો જે છે એ પૂરી પાડે એવી આપના દ્વારા આપના માધ્યમથી વિનંતી.
समूचे।